લાખો રૂપિયા માણા દાન માં આપે છે પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે કોઈ ખોટા રૂપિયા આપે એવી મારી વાત નથી પણ અટકતો કા નથી પણ એક રામકથા બેઠાડી હોય અને એમાં હું કામ વાત એક ને એક જ હોય ને દશરથ રાજા ચાર દીકરા એક ગયો ને સીતાજીને રાવણ લઈ ગયો ને આ હનુમાનજી લઈ આવ્યા ને માર્યો રાવણ ને વાત તો આવડી આજ તક બીજું કઈ નવું કઈ હોતું જ નથી પણ કથા બેહાડ્યા પછી જો બાપુ ભાઈ ભાઈ ની તકલીફ જો ન મટેફ નો મને બાપ દીકરાની જો તકલીફ નો કથા નાખો કે સમય મળ્યો છે આનંદ મળ્યો છે હરી ભજવું હક બોલવું દોનો વાતાવર આવા નર ને આઠી પોર કોઈ દી ઉતરે નહીં અમલ ભજન હમણાં કઈક કેતા વાણીમાં અમારા હસુભાઈ હમણાં કઈ કીધું કે શું ઓલું ભજન ગાયું ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે તે ભજન ભજન કરવાની ના કોણ પાડે છે કરવા માટે જવાનું જો ભૂખ નો ભાંગતી હોય બધા ગાય છે ભજન વિના મારી ભૂખ નો ભાંગે ભૂખ પણ આમાં તાળું માર્યું છે લાગી જાવ નહીં વાતો કર્યા કાંઈ નથી મેળ પડે એવું રામ ભજન કરવાની જરૂર છે જો કે પહેલી વાત તો એક આ બોલાય જેવી વસ્તુ નથી ભજન છે ને ભજન ગાવું કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે જીવનમાં ઉતારવા કરતા સમજવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરો બહુ બધા કરતા અઘરું ભજન એમ નામ જીરો આ એવું નથી હારા બે ભજન આવડતા હોય આપણે એમ કહે સીતારામ તો આમાં પાછું કરે સીતારામ તો ફાઇટ મોટામાંથી મરી તો તું જવાનો છે પણ આ નથી જીરો બોલા જેવી વસ્તુ જ નથી જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એ વસ્તુ નથી આ અનુભવવાની વાત છે મહાપુરુષો તમને અને મને જે આપ્યું છે એ બાપુ અનુભવ કરીને પરફેક્ટ કરીને તમારે મને બધું આપ્યું છે કે આનું આમ જ છે પણ આપણને હવે મગજમાં બુઝારું ઠાંક્યું સાંટો નથી પડતો કોને કેવું અમે દરબારું ભજન ગાવા માંડ્યા તમને હજી નક્કી નથી થતું એક લખી લેજો દરબારુ કલાકાર બહુ ઓછા હોય છે તેમ નામ હા પણ આપણે આખી દુનિયા ના કલાકારો ઘણા બધા છે પણ જો નામ છે ઓળખતા હોય એવા એક અમર અમારા સમરસિંહ સોઢા છે કચ્છના એક એનું નામ લિસ્ટમાં આવે જોકે છે નાના નાના દરબાર ઘણાય ગાય છે પણ આ સુધી કોઈ પોગવા દે એવું જ નથી આ હું તો અહીં પહોંચી ગયું છું કંઈક માથા મારીને પહોંગી ગયો છું અહીં મને કોઈ આંગળી જાય નથી લાવ્યું આપણે અહીં આવ્યા છીએ એમનો અમને ખબર છે એમ પહોંગ્યા છીએ અને કોઈ ફાયદો કે નહીં કે આ દરબારને આપણે અહીં આંગળી અહીંયા પકડીને અહીં લઈ આવ્યા છીએ આ સાધું કે સો ટકા અને સાધુની જ બાપુ કૃપા છે સંત ન સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ અગ્નિ જ્ઞાન કેરી લેર છે ઠાર ઠામો ઠામ સાધુડા છે ને સાધુ છે એ તો બાપુ મોટી વાત છે નગર તમારા ગામમાં પહેલી વાર આવ્યો છું પણ મારી ઓળખાણ આપું હું તો એક ખટારાનો ડ્રાઈવર છું ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ ન કહેવાય એને એને કોઈ પાણી ભાઈ તમે એઠે બેઠા છો ને એમને સડાવ્યા છે શેડો જીવ હોય દેખાય તમને કઈ હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું કોઈ એક રાજી આપણું જોયા વગેરે બાકી નથી ખટારો ઢઈડ્યો અને માર્યા બાજ્યા ઝઘડા કર્યા બીજું કઈ સારું કામ કર્યું જ નહોતું ગમે એને ધોકાવા વાળી જ કરી હતી અને નકરા માર્યા એવું ને એવું આપણે ધરીને મારે ખાતો છે હા નકરા માર્યા છે એવી વાત નથી આપણે તો સત્ય કહેવાનું છે કારણ કે આ વ્યાસપીઠ છે આજે અમને બે હવા મળ્યું છે ને હમણાં અમારે વાલાભાઈ કીધું કે ભાઈ મહેરબાની કરીને પ્લીઝ અહીં જોડા પહેરીને ન આવતા કારણ કે તમારો સ્ટેજ છે ને તમારા જોડા છે અમારે બહુ ભીહ તો ન કહેવાય પણ ખરેખર આ વ્યાસપીઠ છે અમે એક જગ્યાએ ગયા આવી રીતે પૈસા ની પથારી પડી હતી અને જોડા હોતા જેટલા સડી ગયા પૈસા નાખી મેં કીધું આ જોડા મેં કીધું પહેરીને માથે ન આવાય મને કે સ્ટેજ અમારો હેક તમારો શું કેવું હવે અમારી પાસે એમને સમજવું છે શું સમજે અમારી પાસે તમારો સ્ટેજ એ તમારો છે ને પૈસાય તમારા છે ને જોડાય તમારા છે પણ અમારી માથે ન મૂકતા ખૂંદો કોઈને પાછું જ નથી વળવું ભલામણા કોને પણ ભજન છે દુનિયા કરાવે છે છે કરે એમાં મારી કોઈ ના નથી પણ ભજનમાં સમજવાની જરૂર છે ભજનમાં ઉતરવાની જરૂર છે ભજન વિચાર માગે છે ભજન વિચાર્યા વગેરે બાપુ ભજન ની ખબર જ ન પડે કે ભજન શું કેવા માગે છે હમણાં અમારે હશુભાઈ સાખી કીધી ને કે સાખી સાચી કીધી ને એટલે કહું છું ખોટી કહું તો કલાકાર ખોટું લાગે એમને કીધું ને ગણપતિની એક સાખી કહી દી કે ગૌરી તમારા પુત્ર ને સૌથી સમરી તમે જોજો ભાગ તમારે જ્યાં સાંભળવું ગૌરી તમારા પુત્ર ને શું થાય ડીંગો ડીંગ કલાકાર આકે છે પબ્લિક માથા હલાવે છે ભારે મજા આવી ભારે મજા આવી એમ નથી આ વિચાર માગે છે એના વિચાર જો થઈ જાય ને તો ગોડ બંગાળ નો રાજા ગોપીચંદ ને બાણું નથી ઈ ડે કવિઓ કે છે કે ગૌરી તમારા પુત્ર ને સૌથી સમરિયે મોર તેત્રી કરોડ દેવ છે ને એમાં તારા દીકરા ને અમે બધા મોર સમરિયે વાણી એવું કઈ કેતી હોય છે વિચાર માગે છે વિચાર કરવાની જરૂર છે ભજન જીવનમાં ઉતારવાની જરૂર છે મેં કીધું એમ હવે અમે જો ધોકા પસાડીએ તો અમારું ધોકા પસાડવાનું ના બે હાલે કોક ના પૈસા અમે કટવી કટવી દેતા તેના બદલે અત્યારે અમારા બુસ માર્યા છે શું કરવું હવે અમે એ નથી કરી કે એવું ને કોક ના પૈસા કટવી દેતા ને અમારા બુસ મારે આ દુનિયા છે ને બાપુ દોરંગી દુનિયા છે એના ધોકા ધરવાની જરૂર નથી બાકી બુધ્ધિના ગાળિયા છે અત્યારે ભણતર વધ્યું છે સો પણ જેટલું ભણતર વધ્યું છે ને એટલા એના માતા પિતા દુખી છે હું તો ગમે એની ભલામણ કરું ને ભજનમાં જાઓ પોગ્રામમાં જાઓ મારી ભલામણ એક જ હોય માં ને બાપને બાપુ બેઠ એમ સારો રોટલો દેજો જિંદગીમાં જો મોડો દેવ તો તમારો ગુલામ થઈ જો રામ માં ને બાપ જેવા બાપુ ભગવાન ક્યાંય છે નહીં એક કુટુંબ પરિવારમાં એકતા રાખો વ્યસન થી થોડાક આગાર્યો અને માતા પિતાની સેવા કરો કાંઈ કરવું ન પડે આ માંડવા નો નાખો તો હાલે મંદિર નો બનાવો તોય હાલે કથાયું ન કરો તોય હાલે જે કરતા હોય કરજો એમાં મારી કોઈ ના નથી પણ મા બાપને દુઃખી કરીને કોઈ પણ કાર્ય કરો અને જિંદગીમાં જો ક્યાંય ચોપડે ચડે તો તમારો ગુલામ થઈ જવું ભાઈ મેં મારા જીવનમાં મેં હમણાં કીધું એમ મેં કોઈ દી સારું કામ કર્યું જ નથી મેં કોઈ મંદિરે નથી ગયો સાધુ ને સીતારામ નથી કર્યા કોઈને દહ રૂપિયા નથી આપ્યા મારી મારી બજારે કોઈ માગણ ન આવે પણ મેં કામ જ એ સારું કર્યું કે મા બાપની સેવા મેં ભાવે કભાવે કરીને એમાં આપણો મેળ પડી ગયો બાકી આપણે ક્યાંય સારું કામ કર્યું નથી એટલા માટે મારા જાત અનુભવ છે એટલે હું પાવર થી કહું છું કે તમે મા બાપની સેવા કરજો જો સુખી થવું હોય તો આ ખાસ કે તમારા ગયા પછી તમારા સાસુ છે તમારા બાપ હોય તો લખી લેજો તમને જન્મ આપવા વાળા મા બાપે કન્યાનું દાન કરી દીધું તમને કોઈ દી જિંદગીમાં ન રાખે હારી પેઢી જોતી હોય સારા દીકરા જોતા હોય હારો ધંધો જોતો હોય ને તો મા બાપ ની સેવા કરજો બાકી વાતમાં કઈ છે નહીં અને માં ધારે નહીં કરી શકે એક લખી લેજો જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો ત્યાં દેશ આબરૂ દીકરીઓ રાખીશ કયો તો હવા રૂપી દાખલા આપું એ ભગવાન હારા દીકરા દે એ ભગવાન હારા દીકરા દે શું દુકાન છે તમને ગયા એમાં આપી દે એમ નથી વહુ ના હારો ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય વાણંદ પાયા જાય વાળ કપાવે દીકરીઓ ખોટું લાગે તો માફ કરજો આપણે કઈ એવું છે આના ઉપર આપડા રોટલા હાલે છે એવું કઈ છે હું તો સત્ય જ કહેવાનું વાણંદ પાસે જઈ અને આપણી માયુ વાળ કપાયવા હતા હે આપણે આપણી માયુનો એક ઇતિહાસ જો કે આપણી માયુ આ કઈ જઈ કોઈની પાસે વાળ કપાયવા પાંચ પાંચ હજાર ની હાડીઓ હોય ઉખાડા માથે રખડતી હોય ખુલકડો ના પૂછડા જેવા છટી હોય ભાઈ આમથી આમ નામ આમ અરે તારો વેતો આમાં દીકરા હું થાય ભલા મારા હે છત્રપતિ શિવાજી રાણાની ની કોની પાસે જઈને કરી માં તો માં છે મારા રામ ફેશનની ની માપ કોઈ પણ જગ્યાએ કોઈ ઇતિહાસ તમારે ખોલવાની છૂટ એક પુરુષ ત્યાં મોડો પડી ગયો ને ત્યાં બધે દીકરીઓ લગામ હાથમાં લીધી તમે બેસી જાઓ બાપુ દીકરીઓ કીધું જણ ને બેસી જાવ અમે અમે આ સંભાળી લઈશું સગા સા તમે વિચાર કરજો દીકરો કપાયા પછી સગાળસા કીધું કે આ વાંચ્યા થઈ ગયા હવે હું ખાવ નહીં દેતી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા અને ચંગાબુ લગામ હાથમાં લીધી હતી કે તમે બે જાવ હવે હું સંભાળી લઈશ દીકરીઓ ધારે શકે પણ હવે આમાં તો અત્યારે ભણેલા ગણેલા અમને બોલવા જ નથી દેતા લ્યો શું કરવું એકચુઅલી આવું કઈ હોય જ નહીં લ્યો એમ જ કરે ચા જવું એક ચૂલીના દીકરાઓ જીવ છે શિવ માંથી જુદો પડેલો ટુકડો છે જીવ ને શિવ ને એક કરવા માટે જરૂર ભજનની પડશે ભણતર થી બુદ્ધિથી વિજ્ઞાન થી જીવન શિવ એક તો કોઈ દી દિવ થાય એવા બુદ્ધિના ગાળિયા થયા છે એવા ગાળિયા થયા છે એક ભાઈ આમ દિવાલ ને ખીલી ખોડતો તો ઉંથી માથું રાખેલું દિવાલ કોઈને અણી કોઈ રછોડિયું મારતો અને રિયો બબડે એ કે કારખાના વાળામાં બુદ્ધિયું જ્યાં કે ઊંથિયું ખીલિયું કાઢ્યું એનો ભાઈ અહીંયા ગયો એ કે હું કે તું એ કે ખીલ્યું જો ને કે હું થયું કાઢ્યું એનો ભાઈ અહીંયા જઈને કે તારામાં બુદ્ધિ નથી એ કે કેમ એ કે આ દિવાલ ક્યાં છે આ દિવાલ છે આયથી પકડીને ને અહીંયા લઈ જાય મારી આખી જિંદગી દિવાલો ફેરવી પણ અહીંયા અહીંયા ખીલી નો ફેરવી નાખી મારી ખીલી ફોરે ફેરવો દિવાલો ને કે અહીંયા અહીંયા સમાધાન થતું તો નો કરી એ ક્યાં અત્યારે આપણા આપણામાં જોવો તો નથી મેં હું હતો એટલે થયું ખરાબ જાત કે એમને કર્યું નદી ગામમાં કોક નો સંબંધ ન થતો હોય લગ્ન ન થતા કોકના દીકરાના અને એમાં મેળ પડી જાય પછી આપણે વાતો કરે ને કે ઓલા દીકરાનો દીકરા મેળ નતો પડે એવું પણ એ કે સારું મેળ પડી ગયો એ કે ભાઈ અમે કેટલી વાર અહીંયા જઈ આવ્યા અમે બધી જવાબદારી લીધી હતી તમારી દીકરી અમારી દીકરી તકલીફ પડે તો અમારું ડેલો ઉઘાડું છે અડધી રાતે આવજો ને આમ સેલ તેમ સેલ પછી આપડે એમ કે એને હાવું કંદડે બહુ થાય કે એના કર્યા એના ઈ ભોગવ્યા એના કરેલા છે તારા તો કે ઈ ભોગવું હારા રામ બાપુ આ દુનિયા ઊભી રહેવાની છે અમને ખબર છે આ બોલી હે ગઈ હકી તમે નથી બોલાવાના હવે દરબાર જવા ગઈ બીજાનું કહો બીજાનું કહો આ ઈ દુનિયા છે રામ